જો માર ભાઈ બબે કુલ્ફી.
રમેશ સમજો કેવો રમેશ.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં દસ્યો. ફરી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નાની તો મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આજે જવાનું છે બહાર, એટલે જ્યાં હું તો ક્યારનો ત્યાં તૈયાર થઈ ગયો છું, પણ હજી તો મારા દીકરો બી તૈયાર થતા થાય એટલે એમાં વાર લાગી. જો તમને બતાવી છે, તો જો અમારા કાનાભાઈ અને મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, કેમ કે ઘણા દિવસ પછી પાછો મારો બ્લોગ આવે છે, કેમ કે ટાઈમ હતો ને તો આજે છે રવિવાર, એટલે રવિવારની રજા હોય એટલે મેં તો આજે બ્લોગ શૂટ કરી નાખી. જો આ મા દીકરો બે.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. જો અમારા મિતુભાઈ તૈયાર થઈ ગયા છે.
જો.
અમારે જવાનું છે બહાર.
આજ બે મમ હા, ત્રણેય સેમ સેમ ક્યાં છે?
ત્રણેય સેમ સેમ કપડાં.
ત્રણેય અલગ અલગ છે. જો કાકાના, જો મિતુભાઈ કેવા મસ્ત છે જો.
મસ્ત ન કરવા દેતો એકી.
હા, જો કાકાના, જો.
નખ જો કેવો વગાડે, જો વગાડે કોઈ કોઈ વગાડે, અમારે તો બહુ વગાડે.
હા કાના, જો અમારે જો ભાઈ જો કેટલા બધા નખ ઉગાડી દીધા જો. કા બહુ ગોલો છે.
તું બહુ બોલો ડાય ડાય છે. હેડો આપણે મોડું થશે પાછું.
કેમ જો એ નખરા કરી જો.
ઓ બહુ બોલો છે.
આજનો તો તમે બ્લોગ જોઈજો આગળ, તમને બહુ મજા આવશે. બ્લોગમાં બન્યા રહીજો ત્યાં સુધી.
જો અમાર કાનો, અમાર કાનો એમ કે.
હા, અમારા કાનો એમ કે છે આખો બ્લોગ જોઈજો, પૂરો બ્લોગ. કાકા હાલો તો આપણે જઈએ.
ચલો. મોડું થાય છે.
હા સર, તમે મોડું થાય છે.
મીતુ, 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 આમ જો, આમ જો મીતુ, મારે આમ જો, આમ જો. સારું તો ટ્રેન આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ ટ્રેન પડી છે. ધોળાવાળી ટ્રેન આવી ગઈ છે, પણ અમે શિહોર છીએ, કેમ કે મમ્મીની હજી આવ્યા નથી, એટલે મમ્મીની વાટે છે. અને મમ્મીની પોગી જાય એટલે મમ્મીની બીજી ટ્રેનમાં આવવાના છે, એટલે આવી જાય એટલે પછી ટ્રેનમાં જવાનું છે. ક્યાં જવાનું છે તમારે પૂરો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને જો અશ્વિની ઊભા એ.
આજ તો ટ્રેન બબ્બે ટ્રેન ભેગી થઈ ગઈ છે, ક્રોસિંગ.
બબે ટ્રેન ક્રોસિંગ થઈ ગઈ છે. તો હાલો વિડીયો પૂરો જોજો, વિડીયોમાં મજા આવશે. તો જો આમ પહોંચી ગયા છે અને અમાર મીતુભાઈ જો કેવો ક્યુટ લાગે આમ જો બાપા હે. મીતુ કાના જો એન બાના ખોળામાં વયો ગયો, હવે કઈ મારી આગળ આવશે નહીં. અને મારા મમ્મીને બધા પોગી ગયા છે, હવે બેનના ઘરે જવાનું છે. મેં તમને કીધું હતું ને ક્યાં જવાનું છે, જવાનું છે બેનના ઘરે આટો મારવા, કેમ કે ઘણા દિવસ એમ ઘરે ગયા નહોતા, એટલે જવાનું છે.
આ પણ કેવું છે શિહોરની ટ્રેનમાં ત્રણ ત્રણ ટ્રેન ક્રોસિંગ થઈ આજે.
આજે તો ત્રણ ત્રણ ટ્રેન ક્રોસિંગ થઈ અને અમે પોગી ગયા ફાઇનલી. હવે જઈએ છીએ. આખી મેઇન બજાર છે.
બધા.
જો આ મેઇન બજાર છે, કાંઈ લેવું હોય તો વહી આવજો ભાઈ. અને મને તો બહુ ભૂખ લાગી, કેમ કે સવારે કાંઈ નાસ્તો કર્યો નહોતો, કાંઈ નાસ્તો નથી કર્યો, સિરિયસલી નથી નાસ્તો કર્યો, કે ભૂખ લાગી છે બહુ.
હા,
અને મારા મમ્મીની જમીન આવી વસ્તુ.
જો મસ્ત મસ્ત હાડીઓ મળે છે.
બધા ઠેલા હાથમાં.
અમારા કાના બી કૃષ્ણા આના નામે કૃષ્ણ હેતુના ઘરે પોગી જાવી, મારી બેનના ઘરે ત્યાં જઈને તમને બ્લોગ બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને પૂરો બ્લોગ જોજો.
ખોલતા નથી, આવી ગયા તો.
એટલે તો વાર લાગે ને. અહીંયા હું ગાયું ને કૂતરા ને બધું કરી.
કેમ છે સંજય કુમાર, સારું ને?
હા, હારું.
બેનના ઘરે પોગી ગયા છે હવે.
શું કરે?
જો
આ શું છે, ગાયું ને કરી દે ને ગુલાબ ખાવા મળે સીધા.
શું કરે હેતુ? કેમ છે સંજય કુમાર, સારું ને હેતુ?
સારું છો.
હા.
ये देखो राम मिलाप हो रहा है। अभी बने तो बस भरो
હવે રેલવે સ્ટેશન ભાઈ મેલ તો
તો પછી એમ છે, અમે જો અમે બબે ત્રણ ત્રણ બેન, મમ્મીને તો વાલો જોઈ ને વળી એને જ લઈ લીધી કાંઈ તું.
એક તો બાકી રહી ગયા, આ તો બાકી રહી ગયા.
એ તો 120 રૂપિયા જો.
મમ્મી કેટલો બધો ભાગ લઈને આયા.
જો કેક લેવા લાવ મમ્મી, મૂકી તો દો બધું.
કેક લાવ્યા, એટલો બધો ભાગ લાવ્યા,
હાલો
કેક ને એટલું બધું હું લાયા?
કેટલો બધો ભાગ લાવ્યા.
હાય.
હાલે બધો ભાગ.
જો હવે આ ફરી પાછી રામ લક્ષ્મણની જોડી પાછી મેલાપ
આ
અરે વાહ, મળે મળે, બે બેનું મળે
કરી છે.
હાલો.
ને.
હા હા હા, બોલ બોલ.
આ અમારા કુમાર સાહેબ અને આ એના હાડુ.
હા.
ઈ જીજી સાધુ.
This is હાડુ.
ક્યાં?
હા,
તો what is your?
બાર વીએ છે ઓલી પાણી શેરીમાં.
જો મેં ના મમ્મી આજ મેચિંગ મેચિંગ સાડી પહેરી. જો મેં સાડી આવી પહેરી, મમ્મીએ સાડી આવી પહેરી, આમ બે હરખા લાગી કે નહીં?
એ કાનો કઈ ગયો?
તો પછી અરે મીતુભાઈ શું કરે? હાલો એને તો મીતુભાઈ શું કરે?
આમ જો, આમ જો,
મીતુભાઈ પંખો જોવે, હું કપડા હંકેલતી હતી.
આમ જો કાનાભાઈ મીટુ
એ ટીવી જોવે છે. જો
એ પડશે નહીં તમ તારે, આમ રેવા દે. એ ભાઈ જો ટીવી જોવે. લો
બીજું બેહો ને. બે જાઓ.
હાશ, થાકી ગયા હતા. કેટલા વાગી ગયા તોય.
કાલ રાતે કપડા જોયા ને તમે કીધું કપડા હંકેલે નાખું.
હાલો તો બ્લોગ પૂરો થશે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
બધા બગીચામાં આટો આટો મારે છે.
મસ્ત ગુલાબ છે.
અહીં કાંઈક ગુલાબ છે એના ઘરે, જો ગુલાબ ગોતી જો ક્યાં છે?
આઈ રહા Will you marry me? Will you marry?
Yes,
માર નથી કરવા તમારા લગ્ન, જાઓ.
કેમ હવે એક વાર તો કરી લીધા એટલે.
મારે યાર નકરા બાયધા કરો તમે.
એવું તો ઘર હોય ને થોડુંક બાંધવાનું તો હોય જ તે કા બધાને ખબર છે તો.
I love and will you marry me?
Yes, thank you.
તો તમારે મને પ્રપોઝ કરવાની. હાલો પ્રપોઝ કરો.
પ્રપોઝ કરતા મને નથી આવડતું.
પણ મને આવડે. હાલો આગળ જાઓ, હું પ્રપોઝ કરું તમને. આગળ જાઓ, હાલો થોડા.
ના ના, તો આપને આ પ્રપોઝ કરે છે.
Will you marry me, Ashwin?
Yes, કાંઈ યુગ લાવે તે.
હાલો ઊભી કરો હવે. કે હાલો ફરું ચાલુ કર.
આવી રીતના કોણ કોણ મસ્તી કરી કહી છો? અમારે તો આવું મસ્તી હાલે ને બાંધવાનું આવે ક્યારેક ક્યારેક તો.
હમણાં રસ્તામાં જ બાંધવાનું થયું હતું.
હા, રસ્તામાં બાંધવાનું તમારી બેને, કેમ કે એને બહુ ભૂખ લાગી હતી અને
મને ભૂખ લાગે એટલે મારથી ભૂખ કંટ્રોલ ન થાય, મને જમવાનું ન મળે એટલે મારથી રોવાઈ જાય. એટલે સવારમાં નાસ્તો નહોતો કરે, બસ મને કહે કે આપણે ન્યા ઉતરીને આપણે સમોસા ખાશું, સુરેન્દ્રનગરના ફેમસ.
હા પછી કેમ કે મેં ટ્રેનમાં મને એને વેફર ખવડાવી, મેં કીધું વેફર ખવડાવે તો હું કાંઈ નાસ્તો નહીં, દરાખ લીધી અને કેટલાય તો બબલા લીધા.
આ તો તમને સમોસા જ નથી ખવડાવ્યા
સમોસા પછી હું ના જ પાડું સમોસા, કેમ કે તે મને ટ્રેનમાં ખવડાવ્યા હતા વેફર.
તે મેં કાંઈ બે બે વેફર તો પેટમાં આટલું એવું થઈ જાય હવે.
મારું એટલે પેટ ભરાય છે, નાનું છે મારું.
તો ગુલાબ લાવ મને માથા ને.
વાહ, આમ જો, પેલા આમ જો, આમ જો, બધા નાસ્તો કર્યો જો બધા એમ જો,
તો આયો કે
આવી હળવી વસ્તુ નહીં, ભારે વસ્તુ બધી હાલે. સમોસા છે, પકોડા એવું બધું હાલે.
આમ જો, આ કેક ખાય જો, બધા બેસી ગયા ફલ
એને ઓલી ખવડે દ્રાક્ષ ખાઈ તારે.
અરે વાહ, મસ્તી નો છે જો.
હે કાના, તું દ્રાક્ષ ખાશ?
દરસ ખાઈ લઈએ.
લોટો દેખાડો આખો લોટો.
હું પણ એવું ઉતાર ખાઈ લો કે ઉતાર ઉતાર
આમાં સંજયને બહુ શરમ લાગે જો, જો એ શરમાય બહુ, કેમ કે એને આવું બહુ પસંદ નથી આવતું એને, એટલે આપણે તો હાલે.
મજા ન આવે.
એટલે મમ્મી
ઓલો જરાક ખાય એમ તો બીજું
હાલો બધા દ્રાક્ષ ખાવા.
નો ખોરાક ખાતું હોય.
આમાં જો
એટલો બધો આનો રસ પાવશે.
ના ના ખવડાવે, વાંધો નહીં.
એ આ તો ગળે રહી ગયો છે એટલો.
જામ તમારા કાના તો દ્રાક્ષ ખાઈ દો.
કાનો જરાક આ લે.
આની હાટું છોકરી ગોતજો એમ કયો.
આવડા હાટું આને લગ્ન કરવા.
હા, કરી નાખ્યું આપણે એક છોકરી.
જો અમારા કાનાને જે પણ વાત શરૂ થઈ ગઈ અત્યારે એની, એ નાનો
અરે વાહ, ડીઝલ
તમે ગોતજો
થતા.
એક હજી છોકરી કઈક હોય તો ગોતજો, બરાબર?
હા તે તમારા ધ્યાનમાં હોય તો રાખજો.
મોળામાં જ કરવું
એના માસા ગોચે, માસા.
હા, એના માથે જો છોકરી ગોતવાની છે અત્યાર દીના.
ના ના, એના માસા ગોચે, છોકરી ગોચે મારા કાના.
મોટા માસા આ છે એટલે મોટા માસાને ગોતવું પડે.
આ બ્લોકમાં કહી દો, ગોતી નાખશે કોકને.
હા તે બ્લોગ આપણે બ્લોગમાં ને તમે કીધું ને હું ગોતી
કોઈ ના નહીં પડે, છોકરો રોડો રૂપાળો છે, બરાબર?
ધોળિયો ધોળિયો.
હા,
જામ જો ખાઈ જો ભૂકડી બાર શું.
આ તો કેક ખાય, એક કેક પીડ્યો કૃષ્ણ હેતલ તારો.
ભૂખની બાર શું રવિવાર છે, રવિવાર નાસ્તો હરખો ન મળે તો મારો મગજ ફાટે. તો હાલો જમવાનું શરૂ થઈ ગયું છે, બધા જમે છે થોડું થોડું. અમે હવે જમવાનું શરૂ કરી નાખવી. જો અશ્વિન તો જમવાય માંડ્યા છે બે આડું હાડું.
એ તો ગુંદાનું અથાણું ભાઈ ઉપાડ્યું, ગુંદાનું અથાણું.
હાલો બધા ગુંદા ખાવા.
આ રે છે મસ્ત રીંગણા બટેટાનું શાક છે, દાળ ભાત છે, ભૂંગળા છે.
કાનો આળો
આપણે હજી શરૂ નથી કર્યું.
સાઈડ છે.
આ જો છાશ પડી મસ્ત, અથાણું. આ મમ્મી, આ આપણે હજી જમવાનું બાકી છે. અને અમારા મિતુભાઈ જો.
હાલો બે ત્રણ જણા જમવા.
હાલો ભાઈ, અમાર સંજય કુમાર એમ કે હાલો બે ત્રણ જણા જમવા.
બે ત્રણ જણા છે ને 10 જણા.
અને આ બેન હજી અહીંયા આટા મારે છે અમારા, એની વાટે હું હતી, હવે આવે એટલે હું જમું કાકા.
થોડુંક જ રાખ્યું કા.
આવો તો બે ત્રણ જણા આવજો.
હજી બે ત્રણ જણાનું વધારે છે બી. કુમાર એમ કે જમવા વી આવજો.
પણ પાંચ જણા ન આવતા.
હા લે.
પાંચ જણા ન આવતા, બે ત્રણ જણા જ આવજો, એટલું પૂરતું વધારે બનાવેલું છે. તો વહી આવો બધા જમવાના.
બરાબર.
હાલો હું જમી લઉં, પછી આપણે મળીએ. તારે મગજ છે? મને શું માથું કસરે ને, મને માથું દુખીશ ને તો મને મારી બેન કહે કે મગજ હોય તો દુખે નહીં કે એમ.
પેલા માયા નથી ને આ વસંત.
કેટલો ભોળો લાગે.
એ
રોવે ત્યારે શેતાન લાગે.
આ છે અમારા અશ્વિનભાઈ ને ચા પીવાની તૈયારી કરે છે.
અને અમારે સંજય કુમારે ચા પીવે.
ક્યાંય પીવે છે સંજય? એ જાગો કે ઓલી કેટલી.
બસ હવે, બસ હવે,
એ કેટલી છે? મને કી
હાલો હાલો, જાઓ ને, બધી મસ્ત હશે.
બસ હવે, હવે ઉતરી ગયા.
એ ચા હારી છે, પીવો તો જલ્દી.
હમ પિએંગે પાણી.
બસ હવે બહુ ઉતાર્યા બાપા.
હારી છે.
અશ્વિન બધું એને નો પીવડાવાય.
મમ્મી, મને એને દ્યો ને.
લઈ જા.
કા કરત બા?
ઈ કે,
ક્યાં લઈ જશ મારી વાહે તું?
કાનો મારો નાનો નાનો.
પટલે બેચી નાયો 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 નાયો.
હું ચા નથી પીતી, માર નથી પીવી ચા.
ઈ ખાલી ડ્રિંક.
કે માર નથી પીવી.
તમારો કુકડો ડાય.
મને ભાવ બહુ ચા. આમ જો અશ્વિની ગુલ્ફી ઉલી ગઈ, ઘડીકમાં ખાઈ ગયા. આમ જો હજી અમારે ગુલ્ફી બધાને આમ નામ છે, ત્યાં એની અડધી ગુલ્ફી થઈ ગઈ.
એને બબે બબે.
અને આને બધાને બબે બબે ગુલ્ફી છે. જો આને ડુંગર ગુલ્ફી કહેવાય, જેને ખાઈ હોય વયા આવજો ભાઈ, આ ડુંગર ગુલ્ફી કહેવાય આને.
અમારે એક જ આપી જો.
તો બહુ ખાય હું.
આમ બધા વધારાના છે ને એટલે. અને અમાર મિતુ એ
એવું છે.
હાલો તો મને નીકળી જાય છે, કેમ કે હવે તમારો ટ્રેનનો ટાઈમ થઈ
તોરણ બનાવી દેવી.
આને નો બનાવી દેવાનો.
ગયો છે ફૂલ. કેમ કે ટ્રેન આવશે જો 4 વાગે આવશે,
નહીં, રાયણું હતું ને એમાં મેં કીધું તોરણ
એને શીખવા
4:15 વાગે આવશે
તો સારું.
દેવા જોઈશે.
ટ્રેન, એટલે અમે નીકળી છીએ.
આ ઘરનું માપ લીધું છે.
આપણે બધાને મળી લઈએ.
ઠીક.
બધા જ તૈયાર થઈ ગયા છે જો
એટલે આનો ઓળખ.
એવું લઈ લે.
હાલ આપણે માવાના નથી જોતા.
આ બધા જ.
કેવું
આ એ જેવું પીડ્યું ને એ બિચારી બનાવશે ને.
સંજય રહેવો નથી જોતા, રહેવો જો સંજય નથી જોતા, અમારે રહેવો જો.
લઈ જો કાના ભાઈને આપજો.
જો
હા, મારે કાનાની.
હલકા.
લ્યો.
આ ભાઈ જો તમારા માવાના પાછા હો, અમારે નથી જોતા.
અમે ક્યાં માવો ખાઈએ, તમે ખાવ છો માવો?
લઈ લીધા બસ.
માવા નથી ખાતા કોઈ.
હાલો તો આપણે જઈએ છીએ, કાંઈ નહીં નીકળો.
એ કાના ભાઈ ને કાના.
હે જાગુબેન, પાર્ટી દેતા તો આવી હતા હારું.
આપણે જઈએ છીએ. અમારે જો ભાઈને જો પાલટી જોતી છે.
ડુંગર ગુલ્ફી ખાઈ ગયા હવે નથી પાર્ટી.
હા, ડુંગર ગુલ્ફી ખાધી તો ગયા.
માસીને આવજો કઈ દે.
હાલો આપણે ધીરે ધીરે જઈએ છીએ હવે.
એ તો આવશે બેન. ઓ તો બહુ છે.
યાર.
આપણે જઈશું પણ તડકો ગજબનો છે. અમારે જો ભાઈ જો કાંઈ જો પપ્પા જો ભાઈને
થતી હોય તો દેખાડો.
બજારમાં આલ્યા જાય છે. જમા જાન જો તડકો લાગે, જો કેટલો તડકો લાગે, ગજબનો તડકો છે અમારે.
બાપા મિથુન,
જો ભાઈ ઊંઘમાં આવે છે ફૂલ. જો આપણે ટિકિટ લઈ લીધી છે, કેમ કે આપણે પ્લેટફોર્મમાં ચડ્યું. જો અહીંયા સ્ટેશન માથે ચડ્યું છે. કા કેટલું ઓછું છે?
પેટમાં દુખવા માંડ્યું એટલું.
જો આને પેટમાં દુખવામાં, કેમ કે દાદરા તેવા છે એટલે બહુ ઓલું થાય છે.
આપણે ચડવામાં બહુ હરી છે નહીં કઈ લાગતું.
ચલો આપણે રેલવે સ્ટેશને બેઠા છીએ ગાડીની વાટે, તો ગાડી હજી આવી નથી. તો બીજી ગાડી ક્યાં આવી નથી. એમાં છે ને આ બધું જો તમને બતાડું. આપણે રેલવે સ્ટેશન પહોંચ્યા છીએ ક્યારના, અને ગાડી ક્યાં આવી નથી. ગાડી નથી. એમાં જો મારા કાના ભાઈ છે ને રોવે છે, તમને બતાડું. જો દેશી જુગાડ, જો જો
એ રમેશ સમજો તો કેવો રમે સારો.
અમારે જો જો અમારે જો મિતુભાઈ જો આમ જો દેશી જુગાડ કર્યો છે, દેશી જુગાડ કર્યો છે, કેમ કે રોવે છે. એટલે આપણી ટ્રેન આવી ગઈ છે. જો તમને બતાડું, આપણે ટ્રેનમાં ચડવાનું છે. જો જો આવી ગઈ ટ્રેનમાં ચડી જાય છે.
જોઈને જાજો અને ફોન કરજો.
જમારે જો ચડી જાય છે, લે ચડી જા.
એ આ કાલ યાદ કરજો.
હા, ટ્રેન આવી ગઈ જો. હા, તો આપણે ફાઇનલી ઘરે પહોંચ્યા છીએ. ઘરે તો આપણે ક્યારના પહોંચ્યા હતા, પણ અમારા ભાઈ છે ને બહુ હેરાન કર્યા, એટલે એમ કીધું એન્ડ આપણે આપ્યો નથી, પણ એન્ડ આપણે આપી દઈએ, કેમ કે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો. એટલા માટે તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ પાછા ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ.